તો આજે રજવાડી ઠાઠમાઠ સાથે રવિન્દ્ર જાડેજાના લગ્ન યોજાશે, ત્યારે છેલ્લા બે દિવસથી લગ્નની વિવિધ વિધિઓ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો જોડાયા હતા.
જાણીતા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાની લગ્ન ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે શનિવારે આ કેટલીક ખાસ વિધિ યોજાઈ હતી. વહેલી સવારે સિઝન હોટલથી રીવાબાની વેલ રંગે ચંગે નીકળી અને ઇમ્પિરિયલ હોટલ ખાતે પહોંચી હતી. હોટલ પર વેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પછી યોજાયો ડાન્સનો જલસો. એક તરફ રવિન્દ્ર જાડેજાનો ચેમ્પિયન ડાન્સ તો ઇન્ટરનેટ પર વાયરલ થયો છે, ત્યારે તેની ભાવિ પત્ની એટલે કે રીવાબા પણ તેમના પગલે ચાલ્યા છે. રીવાબા પણ જાડેજાની જેમ ચેમ્પિયન સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા હતા. બાદમાં જાડેજાને શુકનની પીઠી જોડાઈ, તો બીજી તરફ રીવાબાને ઓઢાડાઈ રવિન્દ્ર જાડેજાના નામની ચુંદડી. મોડી સાંજે તમામ વિધિ પૂર્ણ થયા બાદ થઈ રીવાબાની વિદાય. લીલા રંગના પાનેતરમાં નવોઢા જેવા લાગતા રીવાબાના ચહેરા પર વિદાયનો દર્દ ચોક્કસથી જોવા મળ્યો હતો. ત્યારે રવિવારે કયા ઠાઠથી યોજાશે રવિન્દ્ર અને રીવાના લગ્ન, તેના પર સૌની નજર મંડાયેલી રહેશે. Mayur Soni, G S T V, Rajkot.